હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં જશો? તો બ્લોગ ચાલુ કરી દીધું છે સવાર સવારમાં. આજે તો બધી સાફ સફાઈ જલ્દી થઈ ગઈ છે રૂમની. જુઓ, ચકો ચક છે આપણો રૂમ.
મેં કરી એટલે ચકો ચક જ હોય.
કંઈક કહેવું પણ નહીં કહેવું જો કે મારે. તો ગાઈઝ, અમારા રૂમમાં પણ હજુ આખું ઘર રમણ સભર જ પડ્યું. જુઓ, કલર કરવાનો કે નહીં કરવાનો હજુ કશું નક્કી જ નહીં. કલર કરવાનો દિવાળી પછી કરવાનો. દિવાળી કેટલા લાગે બાકી રહ્યા? આજે જ આવી હતી, આજ પંદર તારીખ થઈ.
કાલ પરમ દિવસે વાઘ બારસ.
પાડી ભાઈ ગયો પણ કે ટફન હતો? હે
પંદર તારીખથી પંદર તારીખથી
હમ પંદર તારીખથી વીસ વીસ કે ઓગણીસ. ઓય, કપડો લાવવાનો શું કે મમ્મી? હા, ના પાડે ના.
કશું કહ્યું નહીં. સત્તર તારીખે તો કાલને પરમ દિવસે તો વાઘ બારસ, પછી ધનતેરસ અઢારે, કાળી ચૌદસ અને દિવાળી.
તેવું કે તેવું કે મમ્મી તેવું કે કરવાની નહીં કરવાની?
કશું નહીં.
ના કરે આમ તો દિવાળી પણ લગ્ન કર્યું એટલે આવું શું પાડવાનું રહ્યું ને? તો હું કે એમ ચો એ ચોખ્ખું કહેતી ને પછી એન ટાઈમે અમે ચો કહી હતી એમ કે. તો ગાઈસ, ઘણા દિવસે હું ખેતરમાં આવ્યો હતો અને મમ્મી પેન આજે તો અમારા ઘેર આ શું કે ઊંધી વાળવાનું ચાલુ થયું. બહુ મોટું તો નહીં થયું, જુઓ હું નાનું એ ત્યાં વચ્ચો વચ્ચ મારી બોગડી હે ને ત્યાં ચાલુ વાળવાનું, પણ આપણે જવાઈને તાર મારેલા પાછું જવું પડશે. તો ગાઈઝ, તમારે આવું ખાવું હોય જુઓ, કમેન્ટ કરો ને શું કહેવાય. અમારા ક્ષેત્રમાં તો બહુ થાય આવા. મમ્મી આખી કોથળી ભરીને મૂક્યો ને લાય. તને ભાવ આવું? મેં તો કદી જોઈ નહીં ખાતા.
બહુ નહીં ભાવતું ભાવ.
બહુ થાય આમાં તો. જોઈતો હોય ને તો કહેજો, મેસેજ કરજો, મોકલાઈ દઈશું. બહુ થયો નહીં.
વાસણ ફોલવું પડે અને આવા શું કરી જોજે. હા હા હા, શું કરો?
દિખતા નહીં હે.
નહીં, મેં કો નહીં દિખતા.
તૈયારી કરા હું તૈયારી જો.
ભણવા બે ધ્યાન આજ તો શેની તૈયારી કરો?
ગમે તે એક્ઝામની, સરકારી એક્ઝામની, ગવર્મેન્ટ એક્ઝામની.
હા હા, સરકાર ગવર્મેન્ટ.
ટાઈમ મળે એટલે વાંચી કાઢવાનું. જો, આ બધું લખી બનાવ્યું આખું.
કેટલું આવડ્યું તે અમે?
આવડે હતું થોડું.
બધું આવડે?
હા, બધું જ કઈ આવડી જશે.
બધું આવડે? કશું નહીં.
ના ના, મિમિક્રી કરતી હતી. બોલ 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 બોલ. તો ગાઈઝ, આવી મારી મિમિક્રી કરતી હતી. બોલ બોલ, એક વાર એક વાર એક વાર એવો અવાજ કર ને, એક વાર એક વાર.
કરનું ના, એક વાર એવો અવાજ કરનું.
માથું ના જોડશે જોઈ. શું બોલ્યા હતા તમે?
કંઈક બોલી દીધું.
શું બોલ્યા હતા? મને તો યાદ જ.
ગમે તે બોલતું, કંઈક અવાજ જબરો કાઢે. બોલ.
તમે બોલ્યા હતા એ બોલો પછી બોલ.
બોલ ના, બોલ બોલ. બલાડ્યું બલાડ્યું એ મારી
મને બધા અલગ અલગ અવાજ કાઢતા આવડે, ખબર પડી.
કર કર.
અત્યારે ના આવે એ તો કઈ
આ તને હું અહીં કશુંક થયું હોય લાલ લાલ.
ફૂલ્યો થઈ ગઈ છે.
એ પોલિયો નહીં, લાલ લાલ થઈ ગયું કશું.
હમ આ બધું કશું કઈડ ખબર નહીં, ચિયો જીવડો કઈડ. હા જો ને, આવું થાય બધી આખા શરીરે, ઘરમાં બધાને થવા માંડી હવે શી ખબર.
મહારાજ ના હોય પછી, મહારાજ ના હોય.
હે મારે મમ્મીને પૂછવું પડશે.
મને કારણ કે એક બે જગ્યાએ મને થયું હોય, અહીં હાથે થયું, અહીં અહીં કન હ, એ પગમાં અહીં કન.
પણ એ તો થાય ને તો બે ત્રણ દિવસમાં એકદમ વધારે જ થઈ જાય એવું હોય. અમુક ને ઓછું થાય, અમુક
પણ મને એ આપતું કહું, અહીં નીચે પગમાં મોહ ને એને પરત થયું હતું. અને હે ને એકદમ મને કશું કરડ્યું બળ્યું નહીં યાર, ચમનું થયું. અને અહીં કને થયું, અહીં પગે બગે મને બધે થઈ ગયું હોય આ બે બાજુ.
બળ્યા બાપને તો વલોર આવે એટલી તો મને ખબર.
તો વાલું મને આવે ખબર નહીં સારું શું થયું. મમ્મી પૂછી જોજો. ચલો ગંધો થયો કાંઈ તો કઈ આટલું દોરી ગયો. લે લઈ જાજો સિમ્બો જા. હુશ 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 લે હેડ હુશ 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 હુશ. અહીં અહીં કન આઈ બે હજાર લે આઈ જો બે હજાર હેડ. હમ બે જા. ભાગ વાટ્યો. હવે પપ્પા બે ગયા. થોડી વાર પછી હું બી આવું, કારણ કે દાંતેર જ નહીં, કોઈ લઈને નહીં આવી વધારાનો, એટલે એમને થાક લાગે એટલે હું થોડું થોડું વડાવું જોડે જોડે. નહીં માં નહીં હું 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 કરો તે ટન ટન થાય છે બા. શાક ફુલાવાનું
ફુલાવર, કોબી, વટાણા.
ફુલાવર કો તો કોબી મેક અને વાટાના આવી ગયા ખરા.
હા હો
લાવી જોઈએ કે મને તો ખબર જ નહીં.
આવી જ જાય ને તાન શિયાળો આવી ગયો હવે. કહો તો તુવેરો હશે, તુવેરો જેવી લાવવાની ખબર?
હમ
દોણાવાળી હોય ને તો જ, પોણીવાળી હોય ને લાવવાની.
સારું.
જ્યાં જાણા દોણાવાળી હોય ને
તો કે આપણે જઈએ બજારમાં શાક અને દૂધ લેવા. હા
નાના નાના દોણા હોય તો ના લાવતા.
સારું. શું કહું લે?
લો હેડો, તમારું શાક ને બધું. બસ, તારા જગ્યા જ નહીં બીજી બેહવાની, ત્યાં ખૂણામાં આવીને બેસો.
દૂધ અંદર લેતા જા. દૂધ તો ઢોળતા ઢોળતા આયા અને આ શું લેતા?
હા, એટલે તો ઢોરાય વળી. તું તો જો પેકિંગ આલું હતું ને. શું કહો, શાક તો કોબીન વટોના, કોબીન વટોના. શું આ
તુવેરો નથી.
તુવેરો જ લાવ્યો ને ધજી કાકાની દુકાન સામે.
મારે શાક બનાવ.
બગડેલો હજો દેખાતું નહીં લાગે તને? મને એવું તમ લાગે છે.
હરેલું ને બરેલું ખવડાવું તમે જો.
હા, શું બોલી? લઈ.
રાત પડે કોણ સફરજન ખાય?
ભૂખ લાગી મને.
હમ. આહા. લો, ખાવું કે ચાલશે?
ના, ખાવાનું નહીં.
ચોપરું થશે બધું.
ના હા,
હા, હેડો, માં તો રોટલી બનાવી, રોટલા બનાવી દઉં. રોટલી બનાવ.
રોટલો બનાવ.
હા, હેડો, રોટલી બનાવી દઈએ.
શું જુઓ, વ્લોગ જુઓ, ઠાકોર ફેમિલીના વ્લોગ જુઓ. આ બધું મૂકી ના દેવાય. આ ચાર્જર જો, પાછળ જોજો, પાછળ જો, ઊભી થા.
શું?
આ ચાર્જર કેટલાનું આવે ખબર પડે હે? સુનમોની બંધ કરે, હું જા હેડ હવે.
તો ગાઈસ, ગુડ નાઇટ.